આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય, રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. આઉં આજો સાયબર દોસ્ત અજ પાછો એકડી નવી ગાલ સાથે આ સામે હાજર થયો અઈયાં. પા મણે જડે અભ્યાસ કરતા હોતા તડે મણી જો અભ્યાસ કરે પુઠિયા જો જે હેતુ વેતો સે અલગ અલગ વેતો. કોઈ કે નોકરી કરણી વેતી, કોઈ કે નોકરી ડીણી વેતી અને કોઈ કે ભારત જી બારા વનીને નોકરી કરણી વેતી. પા મણે કચ્છ જા અઈયો અને કચ્છ જી અંદર એકડો ખાસ ટ્રેન્ડ રહ્યો આય કે ભઈ પંજે ફિલ્ડ મેં એક્સપર્ટ બની અને 10 વરે, 12 વરે, 15 વરે પુઠિયા કે 5-10 વરે જે એક્સપિરિયન્સ પુઠિયા ફોરેન સેટ થીણું એ મણી જો સપનો વેતો અને એનમે કી ખોટો પણ ન. પણ આઉં આ કે ઈ ચા કે એનમે પણ એકડો સાયબર ક્રાઇમ થઈએ તો અને અહીં જો ફોરેન જી જોબ કરે લાય મંગો તા અથવા ફોરેન વનીને સેટલ થયે લાય મંગો તા તો પાંકે ધ્યાન રખી ગને જી જરૂર આય કે પા સાથે એડો સાયબર ક્રાઇમ ન થઈ વને તો આકે કેડો લગદો. એનમે ગાલ એડી બને તી કે પા મણી કે ખબર આય કે અલગ અલગ કંપની મેં જોબ કરે લાય કરીને પાંકે પાંજો જે રિઝ્યુમ વેતો ઈ પાંકે અલગ અલગ વેબસાઇટ તે અપલોડ કરે જો વેતો અન પુઠિયા ઓડાથી પાંકે ફોન, મેસેજ, ઈમેલ દ્વારા કોન્ટેક્ટ કરે મેં અચે તો અને પાંકે અલગ અલગ જે પણ પાંજી પ્રોફાઇલ જે હિસાબથી જોબ વે સે ઓફર કરે મેં અચે તી. એન પુઠિયા પાંકે ઇન્ટરવ્યૂ ડને જો વેતો, ઇન્ટરવ્યૂ ડને પુઠિયા પાંકે ઈ લોકો સિલેક્ટ કરીયન તા અને એન પુઠિયા પાંકે જડા પણ ફોરેન જી જે પણ કંપની મેં બ્રાન્ચ મેં પાંકે નોકરી મળે તી ઓડા વનલાય કરીને પાંકે ટિકિટ સહિત જી મળે વસ્તુ જી અરેન્જમેન્ટ જે આય સે પાંકે કંપની જ ઘણીવાર કરીને ડીંધી વેતી. તો ઈ આખી એડી પ્રોસીજર આય કે જેનથી પા પાંજી ડ્રીમ જોબ જેનકે ચોતા કે પા ભારત જી બારા વની અને પા સારી જગ્યાએ સારી કંપની મેં જોબ કરે જી શરૂઆત કરી શકો તા. પણ હાણે એનમે સાયબર ક્રાઇમ કેડી રીતે થઈએ તો સે અગર પા સમજે જી કોશિશ કર્યું તો ખાસ ત સાયબર ક્રાઇમ કરે મેં જેન જી જરૂરિયાત વેતી એડા કમ્પ્યુટર એક્સપર્ટ એની સાથે જ ઈ ક્રાઇમ થઈએ તો. એટલે કે આઉં કે સાદે શબ્દ મેં સમજાઈયા તો સાદી ભાષા મેં આઉં ઈ ચઈ સકાં કે જે computer engineering field, IT ફિલ્ડથી જોડાયેલા આહિન ઉન લોગો કે એડી જોબ ઓફર કરે મેં અચે તી ફોરેન કન્ટ્રીઝ જી અંદર, જેનથી લલચાઈ વનેન તા. લલચાઈ વને પુઠિયા એ લોકો જોબ કરે લાય કરીને અપ્લાય કરીએન તા, ઇન્ટરવ્યૂ ડીએન તા અને એન પુઠિયા કોઈ કન્ટ્રી જી અંદર વનેન તા. ઓડા પૂજે પુઠિયા એની કે ગુલામ બનાય મેં અચે તો, ગુલામી કરાય મેં અચે તી અને ગુલામ બનાઈને એની કે સાયબર ક્રાઇમ કરાય में અચન था। એટલે કે જે ઓડા સાયબર ક્રાઇમ કરેલાય કરીને જે માણુએ जी ज़रूर आहे से पांखे एॾा थी इंडिया में थी અને અहिड़ी रीति खोटी रीति भ्रमित કરીને પાંકે તેડી વને में અચન था અને ઓડા વને પુઠિયા પાંકના કોઈ ઓપ્શન નતો હોય, કારણ કે કંપની પાંજા પાસપોર્ટ ને ડોક્યુમેન્ટ્સ ઘણી ઘણે थी। ઓડા વને પુઠિયા પાંકે ખબર પઈ थी કે પાંકે જે કમ કરે જો आहे से त સાયબર ક્રાઇમ જો કમ आहे, મતલબ કે એકદમ ખોટો કમ आहे અને પા તॾે ઓડા પૂજે પુઠિયા પાંકના કોઈ ઓપ્શન નતો વે, એટલે પાંકે કમ કरणो ખપે थो। હાણે પાંકે ઈં થીંદો કે ई વસ્તુ કहिड़ी रीति શક્ય आहे, त આંકે બહુ સિમ્પલ ભાષા में સમજાઈયાं त પા મણી કે ખબર आहे કે અબ્રોડ જોબ કરેલાય કરીને ઘણી મળે અहिड़ी એજન્સીઝ કમ કરે थी કે જે એજન્સીઝ કોરો કરે थी કે પા કનાથી પાંજા રિઝ્યુમ ગને थी, એની જા ઓડા ફોરેન કન્ટ્રીઝ जी અંદર કોન્ટેક્ટ્સ વેં था, પાંજો રિઝ્યુમ ઓડા મોકલે थी, એન પુઠિયા પાંજા ઇન્ટરવ્યૂ શેડ્यूલ કરાए थी। ઇન્ટરવ્યૂ શેડ્यूલ કરાए પુઠિયા પાંકે ઇન્ટરવ્યૂ ડને જો વેતો અને પુઠિયા પાંકે ખરેખર પા કંપની में કॾहिं વનો था કે જॾહિં પાંકે જોબ મળી વઞે थी ઉન પુઠિયા પાંકે એॾા थी ટિકિટ્સ ડે में અચે थी। એનથી પહેલાં જે મળે જે હેન્ડલિંગ્સ आहे ई મળે હેન્ડલિંગ आहे से ભારત में थी थींदो वे थो અને ભારત में જ, મતલબ કે ઇન્ડિયા में જ પાંકે કોરો आहे કે એન जी કોઈ લોકલ બ્રાન્ચ जी અંદર ઇન્ટરવ્યૂ ડને જો વે थो અને ઓડા જ પાંકે લોકલી જ મળે કમ કરે જો વે थो। એટલે પા ફોરેન કન્ટ્રી जी જે બ્રાન્ચ લાइ કરીને અપ્લાય કર્યો હતા ઉ બ્રાન્ચ જે બારે में પાંકે ખરેખર ઓડા વને પુઠિયા જ ખબર પઈ थी કે કમ કોરો आहे। હાણે અहिड़े हिकिड़े કિસ્સે जी ॻाल्हि અગર જો આઉં કરાં त સાયબર ગુલામ जी જોબ પ્રોફાઇલ જે आहे उन में 75,000 એટલે કે 75,000 રૂપિયા વેતન વેતો અને જો અહીં એકડે મહિને जी અંદર 87 લખ એટલે 87 લેક્સથી વધારે જો ફ્રોડ કર્યો હતા તવ્હાંખે દર મહિને 7 લખ રૂપિયે જો ઇન્સેન્ટિવ મળે થો. હાણે હી त પાંકે સુણીને જ નવાઈ લગે थी કે ઈ મળે કુરો પા ॻાલ્हि કરિયું था, त આંકે વિગતે ॻાલ્हि કરિયાં त IT sector में વધારે પગાર जी લાલચ ॾेई અને વિદેશ ખણી વને में અચે થો અને ઓડા વને પુઠિયા કોરો થિયે થો કે ઈ જે IT जा કમ્પ્યુટર जा જે એક્સપર્ટ વેં था ઉનકે ઓડા સાયબર ગુલામ બનાય में અચે થો. હાણે હી આખી વસ્તુ ખબર કहिड़ी रीते પઈ त ચે મ્યાનમાર જે પાંજો પાડોશી દેશ आहे ઓડાથી 24 જણે કે જયપુર ઘણી અચે में આયા માર્ચ મહિને में અને ઈ જે 24 યુવાન જે માર્ચ મહિને में જયપુર આયા આહિનિ ઓડા ખબર પઈ, ઉની કે પૂછે में આયો કે ભૈયા ઓડા કોરો કમ કરતા હુઆ અને આકે કોરો કમ કરાઈંદા હુઆ। તॾહિં ખબર પઈ કે ભઈ ઓડા મ્યાનમાર जी અંદર IT park आहे हिकिड़ो જે જંગલ जी વચ્ચે સ્થિત आहे અને ઓડા સાયબર ફ્રોડ जी ટ્રેનિંગ ડે में અચે थी। એટલો જ ના પાછો એને में અहिड़ો ચે में અચે થો કે જે કમ્પ્યુટર એક્સપર્ટ आहे અથવા તો જે કમ્પ્યુટર IT engineer आहे ઉ 87 લખથી વધારે જી છેતરપિંડી કર દો અગર એકડે જ મહિને મેં, તો ઉનકે 7 લખ રૂપિયે જો ઇન્સેન્ટિવ દે મેં અચતો અને અहिड़ो करार करे में અચે થો. અहिड़ो પણ ચए में અચે થો કે આકે જે વેતન મળંદો દર મહિને 75,000 રૂપિયા મળંદો, બરોબર. અને ઈ જે વસ્તુ आहे ई आई જ્યાં સુધી કમ કરે લાઈ મંગો था ત્યાં સુધી અહીં કમ કરી શકતા, પણ એની શરત हिकिड़ी ई आहे કે અહીં એॾા જ કમ કરે જો आहे, મતલબ હू જે IT park आहे म्यांमार जी अंदरि જંગલ વચ में કદાચ ઉ ઓॾા જ પાણ કમ કરે જો आहे, ऐं जॉब चेंज નતા કરી શકો, ऐं ઘરે નતા વઞી શકો, ऐं કॾાય નતા વઞી શકો. त ई जे आहे આખો ई हिकिड़ो બહુ વॾો ફ્રોડ ई पंहिंजी સામે આયો आहे કમ્પ્યુટર એક્સપર્ટ અથવા त કમ્પ્યુટર એન્જિનિયર જે ફિલ્ડ સાથે જે સંકળાયેલા આહિનિ इन લાइ કરીને. હાણે ई લોકો કે પૂછે में આયો કે ભઈ આકે ई જોબ જે બારે में કहिड़ी रीते ख़बर પई અને અહીં કहिड़ी रीते પૂજ્યા, त એની જો ચેજો ઈअं आहे કે ભઈ અસીં બહુ જ નોર્મલ ખેડૂત પરિવાર जा સંતાન આહિयूं અને અસાંખે त कॉलेज में ભણતા હુઆસીં તॾहिंथी ज અસાંખે અहिड़ो हुओ કે ભઈ અસાંખે જોબ મળી વઞે त સારો, त અસીં અસાંજે પિતાજી જે પણ અસાંખે ભણાઈ આહિનિ था ઉનજી પરિસ્થિતિ જે પ્રમાણે હોય ઉનખે અસીં થોડી હેલ્પ કરી સઘૂં. હાણે કદાચ ई रीते ई લોકો કે પહેલેથી જ કોલેજ ટાઈમથી જ ટ્રેસ કરે में આયા કે ભઈ અહીં જે કમ ગોત્યો था ई કમ અસાં કના आहे ને અસીં આકે એટલા પૈસા ॾींદાसीं કે અહીં आहे ને આજી પેઢી માલામાલ થઈ વેંદી. અहिड़ी रीते લાલચથી એની કે સાયબર ક્રાઇમ જે કમ में ઘુસાए में આયો અને ઓॾા પૂજે પુઠિયા એની કે ખબર પઈ કે ભઈ ई જે કમ आहे ई त એકદમ ખોટો आहे. ई જે 24 યુવાન આહિનિ ई યુવાન કે પૂછપરછ કરે में આવે તॾહિં ख़बर પઈ કે ગુજરાત जा हिकिड़ा हितेश નામક વ્યક્તિ એની કે વધુ પૈસા કમાए जी લાલચ ॾींदा हुआ અને ચવંદા હુઆ કે આજો જે કમ્પ્યુટર એન્જિનિયરિંગ જો ફિલ્ડ आहे અથવા તો અહીં જે IT में ભણ્યા આહિયો ઉન લાइ કરીને त અહીં જે સેલરી में કમ કર્યો था અથવા त અહીં જે કમ ગોત્યો था ई त મૂં કના आहे અને મૂં કના અहिड़ी કંપનીयूं આહિનિ કે જે અहिड़े સારે કેન્ડિડેટ કે સર્ચ કરે थी. અहिड़ी रीते વિશ્વાસ में ગની, અहिड़ी रीते યુવાને કે લાલચ में ગની અને મ્યાનમાર તેડી વઞ લાइ કરીને સૌથી પહેલાં એની કે થાઈલેન્ડ जी ટિકિટ હલાए में આવી. પોइ થાઈલેન્ડ વઞે પુઠિયા ઓॾા ई જે વ્યક્તિ आहे હિતેશ, ई બાય રોડ એટલે કે રસ્તેથી એની કે મ્યાનમાર જે જંગલ में તેડી વિયો. ઓॾા हिकिड़ी નદી आहे, ઓॾા हिकिड़ी વॾી ઇમારત હુઈ, મતલબ બિલ્ડિંગ હુઈ કોમર્શિયલ, ઉ બિલ્ડિંગ जी અંદર એની કે તેડી વઞે में આયા. ઓॾા IT park નામ ॾનેલો હુઓ. त અંદર વઞે પુઠિયા ई લોકો કે ખબર પઈ કે અસાંખે त બંદી બનાए में આયા આહિનિ. ઓॾા એની કે બંદી બનાઈ ગડા. બંદી બનાए પુઠિયા સાયબર ગુલામે કે અहिड़ी रीते ચए में આયો કે અસીં હાણે આકે ટ્રેનિંગ ॾીંદાસીં, ई ટ્રેનિંગ પ્રમાણે આકે કમ કરે જો आहे. હાણે જॾહિં ઓॾા પૂજ્યા એનથી પહેલાં જ એની जा પાસપોર્ટ અને ડોક્યુમેન્ટ્સ ગની ગને में આયા હુઆ, એની કના કોઈ ઓપ્શન ન હુઓ, કોઈ કમ્યુનિકેશન ડિવાઇસ ન હુઓ, જેનથી કરીને એ લોકો ઓॾા બંધક બની વિયા. બંધક બની વઞે પુઠિયા પણ એની કે ઈં થયો કે કદાચ કમ જે હૂંદો ई એટલો ખરાબ કે ખોટો નહીં વે, કારણ કે IT sector जी અંદર, કમ્પ્યુટર સેક્ટર जी અંદર અहिड़ो वे थो કે ઘણા મળે કમ વેન था, પણ ઘણા મળે કન્ટ્રીઝ जा जे સાયબર લોઝ વે था से અલગ અલગ વે था। એટલે ઘણીવાર અहिड़ो વે કે पंहिंजी कंट्री लाइ करीने जे साइबर लो लागू पवंदो हुए से म्यांमार लाइ करीने न पवंदो हुए, अने म्यांमार में जे साइबर लो लागू पवंदो हुए से चीन में न पवंदो हुए। એટલે દરેક કન્ટ્રી जा સાયબર લોઝ થોડા થોડા અલગ વે था। त इन खे लॻो કે ભઈ અસાંखे जे કમ કરાए અચંદો से કદાચ કાયદેથી વિરુદ્ધ નહીં વે, પણ એની પુઠિયા જॾહિં इन खे ટ્રેનિંગ ડે में આવી તॾહિં इन खे ख़बर पई કે એॾા જે કમ હલે થો से ભારત, પાકિસ્તાન અને ચીન એ ત્રે કન્ટ્રીઝ जी અંદર અલગ અલગ લોકો તે સાયબર ક્રાઇમ કરાए जो કમ એॾાથી હલાए में અચે થો। જॾહિં ई બાત जी ॼाण म्यांमार સરકાર खे થઈ અને म्यांमार जी સેના खे થઈ તॾહિં ઉ લોકો ઓॾા વઞી અને એ લોકો खे મુક્ત કરાયા। અને અहिड़ा 31 ટોટલ 31 અहिड़ा યુવકો હુઆ કે જે એॾા ફસાઈ વિયા હુઆ અને જે એॾાથી રહીને એ બિલ્ડિંગ जी અંદરથી સાયબર ક્રાઇમ કરતા હુઆ। ઉન પુઠિયા જॾહિં इन खे પૂછપરછ કરે में આવી તॾહિં ख़बर પई કે 31 31 યુવક જે હુઆ से રાજસ્થાન जा હુઆ અને એની કે કોઈ હિતેશ નામક વ્યક્તિ જે आहे से ઓॾા સુધી પુજાए વે અને से પણ થાઈલેન્ડથી રોડ માર્ગથી એ મ્યાનમાર સુધી પૂજ્યા હુઆ। અને જॾહિં ई મળે વસ્તુ ख़બર પઈ ઉન પુઠિયા રાજસ્થાન जी પોલીસ બી એક્શન में આવી અને એ રાજસ્થાન जी પોલીસ खे ख़બર પઈ પુઠિયા એની કે મ્યાનમારથી રાજસ્થાન ગણી અચે में આયા અને એની કે કડક સૂચના ॾે में આવી आहे કે આખે ઓॾા જે પણ તાલીમ ॾનાइन से મળે ભૂલી અને અહીં એॾા નવેસરથી આ જો જે પણ કમ आहे से શરૂ કરજા અને એ રીતે એની કે મુક્ત કરાए में આયા આહિનિ। त हीउ બહુ સેન્સિટિવ કિસ્સો आहे પાણ લાइ કરીને અને બહુ વીચારે ઘણે જहिड़ी ॻाल्हि आहे કે પાણ જે આંધળી દોડ જે મંડ્યા આહિयूं ફોરેન વઞે લાइ કરીને त इन में કॾાં પાણ ફસાઈ त નથા વઞો ને, કોઈ અहिड़े કમ में त न અચી વઞો ને કે જંહિંથી કરીને પાણ खे પોइ ઓॾાથી છૂટણું પણ ભારી થઈ પए। હાણે અहिड़ો કિસ્સો બને પુઠિયા અલગ અલગ એજન્સી અને અલગ અલગ અहिड़ी રીતે જોબ રિક્રુટમેન્ટ કરાईंदी કંપનીએ તે પણ સરકાર हिकिड़ो કડક કાયદો બનાए जी વિચારણા કરે थी। હાણે ઈ त સરકાર કરદી, સરકાર त સરકાર જો કમ કરે જ थी। હાણે પાણ खे વીચારી ગણે जी ज़रूर आहे કે પાણ खे કોરો કરે जी ज़रूर आहे। त હાણે જે પણ સાયબર ક્રાઇમ थियनि था इन लाइ કરીને પણ પાણ खे પણ ख़બર आहे કે ભણેલ ગણેલ માણહूअ जी ज़रूर वे थी। હાણે ભણેલ ગણેલ માણહू અहिड़ा વે था કે જંહિંજી આવક ઓછી વે અને જંહિંખે અहिड़ी આવક जी ज़रूर વે त ઉનખે ગુલાબી સપના વતાઈ અને પોइ ફોરેન में ખણી વઞે में અચે થો। હોॾાં વઞે પુઠિયા પાણ કના કોઈ ઓપ્શન અથવા તો કોઈ અहिड़ी તક નથી વે કે પાણ નોકરી છॾીને ॿई કોઈ નોકરી કરી સઘો, એટલે લાइ કરીને પાણ હોॾાં ફસાઈ વઞો था અને ખોટો કમ પાણ કરે જો ચાલુ કરી ॾिયો था। પણ હાણે એॾાથી વઞે પહેલાં જ અગર પાણ એ વસ્તુ जी તપાસ કરિयूं કે પાણ જે કંપની में વઞો था એ કંપની પ્રોપર आहे, પાણ खे જે વ્યક્તિ ચએ થો કॾાં ई ગુલાબી સપના त નથો વતાए ને, પાણ खे ई કોઈ ખોટો કમ त નહીં કરાए ને। અગર પાણ खे અहिड़ी વસ્તુ ख़બર પए थी કે ई થોડીક પેચીદી વસ્તુ आहे त इन जो પાણ વિશ્વાસ ન કરિयूं અને પાણ पंहिंजे દેશ में રહીને પણ સારો કમ કરી સઘો था।
त ई વસ્તુ પાંજી લાલચથી थिए थी, કોઈ સામે વારે જે કારણે નથી थिए, ई पाण खे थोड़ोक सम्झे जी ज़रूर आहे। पंहिंजो कमु ई आहे की जे पण अहिड़ी घटनाऊं बने थी, जेतिरी पण अहिड़ी घटनाऊं पाण साम्हूं अचे थी, ई घटना थी पाण बचो। पाण खे ख़बर पई वई आहे ई घटना त पाण बाक़ी मणे खे पण सम्झायूं अने कॾहिं कोई अहिड़ी रीते साइबर क्राइम जो भोग न बने से पाण ध्यान ॾियूं। जागृत रहो, सतर्क रहो अने ॿिए खे पण करियूं, त ज पाण साइबर मुक्त भारत जी रचना करी सघंदासीं। इन साथे पंहिंजे प्रोग्राम जो टाइम पण पूरो थियण लाइ आयो आहे, त ॾियो रजा। राम राम, राम राम। कार्यक्रम जो प्रसारण आकाशवाणी जे भुज केंद्र तानु करे में आयो।